શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ વક્રી બનશે. તારીખ 13/7થી શનિદેવ વક્રી બને છે અને તારીખ 28/11/2025 સુધી શનિદેવ વક્રી રહેશે. મીન રાશિમાં શનિદેવનું ગોચર માર્ચ 2025થી શરૂ થયું. હવે મીન રાશિમાં જ આ શનિદેવ વક્રી રહેશે. તો આ તમારી મકર રાશિ માટે, કુંભ રાશિ માટે અને મીન રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો એમ થાય કે મીન રાશિમાં શનિદેવ ક્યાં સુધી રહેશે? તો તારીખ 2 જૂન 2027 સુધી શનિદેવ ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં રહેશે અને 28/11/2025 સુધી વક્રી રહેશે. અહીંયા હવે આપણે જોઈએ કે શનિદેવ તમારી મકર રાશિ માટે અક્ષર ખજ કેવું ફળ આપનારા બની રહેશે તે વિશે જોઈએ. તમારી રાશિ છે ને એ શનિની અધિપત્યવાળી રાશિ છે. શનિની અધિપત્યવાળી રાશિ મકર રાશિ માટે શનિદેવ વક્રી બનીને કેવું ફળ આપશે? શનિદેવ તે વક્રી બની તમારી રાશિથી ત્રીજા ભાવથી રહેશે. ત્રીજું સ્થાન છે ને એ ભાઈ ભાંડુનું સુખ, સાહસ, પરાક્રમ આ બધાનું જોવાય, સુખ જોવાય. તો અહીંયા શનિદેવનું ત્રીજા સ્થાનનું આ ગોચર તમારી રાશિ માટે તાંબાના પાયા ઉપરથી રહેશે. તાંબાનો પાયો શુભ છે. તાંબાના પાયાથી શનિદેવ હોય ને એ તમને સારું ફળ જ આપે, જે તમારા માટે સુખ કરતા બની રહે, સુખ આપે. જે તમારે માર્ચ 2025 સુધી હમણાં સાડા સાતી એના બંધનમાંથી મુક્ત થયા. આ 7.5 વર્ષ તમને ખબર હશે કેવા પસાર કર્યા તમે. હવે ધીરે ધીરે સ્થિતિ, સમય બધો સુધરતો હોય ને એવું તમે જોઈ શકો. એક સમય એવો આવી ગયો હોય કે પહેરેલું કપડું પણ સગું ના થાય, આવું કહેવાય છે શનિદેવની મહાદશામાં. એટલી બધી તકલીફ પડે કે પોતાનું અંગત હોય ને એ પણ પોતાનું નથી થતું. વડીલો એવું કહેતા હતા કે પહેરેલું કપડું પણ સગું ના થાય. આવી સ્થિતિ તમે જોઈ લીધી છે. તો અહીંયાથી તમારે એ લોકોને ઓળખવાના છે. શનિદેવ જે છે ને એ ભાન કરાવે છે કે હવે આપણું કોણ ને આપણે શું કરવું એ વિશેનું ભાન કરાવે છે. અને એ ભાન થઈ જાય કે ભાઈ હવે આપણું આ જ છે ને આપણે આ જ કરવાનું છે, એટલે પછી પ્રગતિ ચાલુ થઈ જાય. એટલે નથી કહેતા કે આ મહાદશાઓમાંથી મુક્ત થયા પછી તો આમનો સારો પ્રોગ્રેસ થયો. શનિદેવ ટોપ ઉપર બેસાડે છે. કેમ કે તમે વ્યક્તિને ઓળખી લીધા એટલે તમારો પ્રોગ્રેસ તમારો વધી શકે. અહીંયા તાંબાના પાયે શનિદેવ તમને નાણાકીય રીતે ખૂબ સારું રહેશે. સ્થિતિ નાણાકીય આર્થિક સ્થિતિ સારી બનાવે. નોકરી વ્યવસાયથી સારું જોવાય. નોકરીમાં બઢતી અને બદલીના યોગ તમે જોઈ શકો. સારી ટ્રાન્સફર તમને મળી શકે. અહીંયા તમને વ્યવસાયમાં પણ તમે એમાં કોઈ સારો એવો વધારો કરી શકો. પાર્ટનરનું સુખ સારું જોવાય, એમનો સાથ સહકાર મળી રહે, દરેક સંબંધો સુધરતા જોવાય.
એમ થાય કે આના જ વ્યક્તિઓ હતા, પણ એ સમય એવો હતો કે આપણે એમનાથી દૂર હતા, પણ હવે એ બધું ધીરે ધીરે નજીક આવતું હોય ને એવું તમે અનુભવો. બીજું, તમારા જે પેન્ડિંગ પ્રશ્નો હતા કે ઘણા સમય સુધી તે હલ નહોતા થતા, હવે ધીરે ધીરે બધું સમય અંતરે હવે ધીરે ધીરે બધું સુધરતું હોય ને હલ થતું હોય એવું તમે અનુભવી શકો. ભાઈઓથી સારો સહકાર મળે. એમ થાય કે આ પહેલાં થોડી તકલીફ હતી, પણ હવે ધીરે ધીરે રિલેશન, આ બધા કૌટુંબિક પારિવારિક જે બધા સંબંધો છે હવે સુધરતા હોય એવું તમે અનુભવી શકો. તમારો આત્મવિશ્વાસ વધે, બહુ જ મહત્ત્વની વસ્તુ છે. સેલ્ફ કોન્ફિડન્સ જ્યારે વધે ને તો માણસ બધી પ્રોગ્રેસ કરી શકે. અહીંયા તમારો આત્મવિશ્વાસ વધે, મનથી કાર્ય કરવાની ઈચ્છા થાય. પહેલાં તમે કાર્ય કરતા હતા ને, કોઈ બી કામ હાથમાં લો ને કરવા ખાતર કરતા હતા, પણ તમારો અંદરનો ઉત્સાહ ધગશ વધે ને એટલે તમે કોઈ બી કામ મનથી કરી શકો અને મનથી કરેલું, ઈચ્છાથી કરેલું કાર્ય એ તમે અને આમ સાહસથી કરી શકો અને એ કાર્યનું ફળ સારું પોઝિટિવ મળી જ શકે. તમારા મહેનતથી આ બધું સાચું થઈ શકે. ખાલી વિચારો કરવાથી નહીં થાય હો, આ કે સારું થઈ ગયું હવે વિચારો કરીએ હવે સારું, પ્રયત્ન તો કરવો પડે. પેલું હતું ને, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે મૃગા. સુતેલા સિંહના મોઢામાં એકદમ હરણ આવતું નથી, એને પણ ઊભો થઈ અને શિકાર પકડવો પડતો હોય. દરેકને મહેનત કરવી પડે છે, મહેનત કરવી જ પડશે. ખાલી વિચારવાથી નહીં ચાલે કે શનિદેવનું હવે સારું ફળ મળશે, હવે આપણે હાથ ઉપર હાથ રાખીને બેસીએ એવું નહીં ચાલે. કાર્ય કરવું પડશે. કાર્ય કર્યા વગર કોઈ બી કર્મ વગર કોઈ ફળ નથી અને શનિદેવ મહેનતનું જ ફળ અપાવે છે. અમલમાં મૂકવું, કાર્ય વિચારો ને એ વિચાર એ અમલમાં મૂકવું. બીજું, શોર્ટકટ કદાપી નહીં અપનાવો. ખાસ તમારે તો ખાસ મકર રાશિને કોઈનામાં મધ્યસ્થી પણ બીજું નહીં બનો. કોઈનામાં મધ્યસ્થી રહ્યા ને તો બધું તમારા ઉપર આવશે. નાણાકીય લેવડ દેવડમાં પણ જોઈ વિચારીને કરવાની, નહીંતર જો એમાં પણ એ થયું ને તો બધું જ જશે. કારણ કે તમારી રાશિના સ્વામી શનિદેવ છે, એમને શોર્ટકટ ગમતો નથી. મહેનતનું જ ફળ તમને અપાવશે, એ આ તમને ખાસ કહું છું. એટલે તમારે કોઈના પર આંધળો ભરોસો નહીં મૂકવો અને તમે મહેનતનું ફળ તમે મેળવશો ને તો તમને મહેનતનું પણ મળશે, સાથે સાથે ભાગ્યનું પણ ફળ મળશે. કેમ કે હવે શનિદેવ એ તમને સારું ફળ આપનારા બની ગયા છે. એટલે જે તમને 7.5 વર્ષ સુધી તકલીફ હતી એનું અહીંયા સારું ઓવરઓલ જોઈએ ને તો અહીંયા ભલે શનિદેવ વક્રી બન્યા, પરંતુ તમારા માટે સુખ કરતા બની રહેશે. પણ ઓર વધુ સુખ સારું મેળવવું હોય ને તો તમારે એના માટે શું ઉપાય કરવા એ છેલ્લે હું તમને કહું છું. હવે કુંભ રાશિ, અક્ષર ગ સ શ, તમારી શનિની અધિપત્યવાળી રાશિ છે. કુંભ રાશિના સ્વામી પણ શનિદેવ છે. શનિદેવ ન્યાય કરતા છે, કોઈ પણનો ન્યાય શનિદેવ કરે અને સૂર્યપુત્ર છે, સૂર્યદેવના પુત્ર છે. હવે એ શનિદેવ વક્રી બનીને તમારી રાશિથી બીજા ભાવથી રહેશે. બીજું સ્થાન છે ને એ ધન અને કુટુંબ સુખ જોવાય.
બીજા સ્થાનેથી શનિદેવ હોય ને તો રૂપાના પાયે ગણાય, ચાંદી ચાંદી કરાવે. રૂપું એટલે ચાંદી, એટલે કે તમારે તમારા જીવનમાં ચાંદી ચાંદી થાય એટલે સારો સમય આવ્યો કહેવાય. જે તમારી જન્મકુંડળીમાં શનિદેવ શુભ સ્થાને જો હશે ને, તમારી જન્મકુંડળીમાં પણ શુભ સ્થાને હશે ને, સ્વગૃહી હશે, તો તમને અહીંયા જે માર્ચ 2025 પછીનો જે સમય છે ને ખૂબ સારો જોવાશે. અહીંયા તમારે શનિદેવનો છેલ્લો તબક્કો રહેશે. અહીંયા તો માર્ચ 2025 પહેલાંના જે 5 વર્ષ તમે જે પસાર કર્યા હશે ને એ ખૂબ જ તકલીફવાળા હશે, ખૂબ પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હશે. પણ અહીંયા ધીરે ધીરે સમય અહીંયા તમને બદલાતો જોવાશે. ગ્રહ જે કરે ને કોઈ ના કરે, ગ્રહ યોગ સુધરે ને એટલે સ્થિતિ બદલાય છે. અહીંયા તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની શકે, નાણાકીય આવક વધે, બીજું પારિવારિક સંબંધો પણ સુધરે. જે બધા દૂર હતા ને ધીરે ધીરે નજીક આવતા હોય તેવું અનુભવો. પરંતુ હજુ પણ તમારે અહીંયા કોઈના પર આંધળો વિશ્વાસ નથી મૂકવાનો, નહીં તો તમને કોઈ છેતરપિંડી, દગો, વિશ્વાસઘાત આવા બધા અનુભવો થઈ શકે એવું જોવાય છે. એટલે કોઈના પર આમ બિલકુલ બ્લાઇન્ડ, આમ આંધળો વિશ્વાસ નહીં કરવો, બરાબર? બીજું, તમારે શનિદેવનું વધુ સારું ફળ મેળવવું હોય તો એના વિશે આપણે છેલ્લે વાત કરીશું. હવેની રાશિ જોઈએ મીન રાશિ, અક્ષર દ ચ જ થ. તમારી ગુરુની અધિપત્યવાળી મીન રાશિ માટે શનિદેવ વક્રી બનીને તમારી રાશિથી પ્રથમ ભાવમાં, એટલે કે તમારી જ રાશિમાં, મીન રાશિમાં માર્ચ 2025થી આવ્યા અને 13મી તારીખથી પાછા વક્રી બન્યા 13/7થી. હવે ક્યાં સુધી રહેશે વક્રી? એ આગળ આપણે કીધું ને કે 28/11 સુધી રહેશે. એટલે આ આટલો પીરિયડ જે છે ને શનિદેવ એ વક્રી બનીને રહેશે. અહીંયા તમને માર્ચ 25થી જે 2.5 વર્ષ માટે તમારી રાશિમાં રાશિ પરિવર્તન કરીને આવ્યા છે. માર્ચ 2025થી આ શનિદેવ તમારી રાશિમાં આવ્યા છે, મીન રાશિમાં. અહીં શનિદેવની સાડા સાતીનો તમારો બીજો તબક્કો રહેશે. બીજો તબક્કો, પહેલો 2.5 વર્ષનો પસાર થઈ ગયો, હવે આ બીજો તબક્કો તમારે પ્રારંભ થયો. અહીંયા પ્રથમ સ્થાનેથી શનિદેવ એટલે તમારું સોનાના પાયા પર ગણાય. સોનાના પાયા પર શનિદેવ હોય ને એટલે એવું કહેવાય કે ચિંતા કરતા રહે, ચિંતાઓ કરાવે, નાની મોટી ચિંતાઓ તમને આમ કારણ વગરની. અમુક તો સોનાના પાયા ઉપર શનિદેવ તમને ચિંતાઓ વધારનારો રહેશે, કારણ વગરની નાની મોટી ચિંતાઓ ઊભી થઈ શકે. કામમાં વિલંબ થાય, સમયે કાર્ય પૂરું ન થાય. એના ઉપાય તમને છેલ્લે હું જણાવીશ કે તમારે એના માટે શું કરવાનું. એ કરવાથી તમને ખૂબ સારું ફળ જોવાશે. શ્રદ્ધાથી કોઈ બી વસ્તુ કરો ને તો એનું ફળ મળતું જ હોય છે. અહીંયા તમારે બીજું ભાઈ પાંડુનું સુખ પણ મધ્યમ રહેશે, એમાં પણ ચઢાવ ઉતાર જોવાય.
કારણ વગર તમારે આ સંબંધો થોડા ડિસ્ટન્સ થતા હોય એવું અનુભવો. આત્મવિશ્વાસ ઘટાડી શકે. કેમ કે કોઈ પણ વસ્તુમાં તમને પ્રોગ્રેસ તમે કરવા તમે સ્ટ્રગલ કરો પણ સફળતા ના મળે ને એટલે આત્મવિશ્વાસ ઘટે, ચિંતાઓ વધે. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં શનિદેવ શુભ હશે, શુભ સ્થાને હશે, સ્વગૃહી હશે, તો અહીંયા તમને આ તકલીફો ઓછી જોવાશે. કેમ કે શનિદેવ તમારી જન્મકુંડળીમાં સારું ફળ આપનારા છે એટલે તકલીફો ઓછી જોવાય. પણ જો શનિદેવ પાપગ્રહથી યુક્ત હશે અથવા એની દ્રષ્ટિમાં હશે તો તમારે આ બધું જે કીધું ને નાનું મોટું તમારે અનુભવાશે, ચિંતાઓ વધશે. બીજું, તમારે જીવનસાથી સાથે પણ વાદ વિવાદ ટાળવાના રહેશે. કારણ વગરની જીવાજોડીમાં ન ઉતરવું ખાસ. કોઈ પણ વ્યક્તિ સાથે પણ બને ત્યાં સુધી મૌન રાખશો ને. શનિદેવ માટે આ જે છેલ્લે ઉપાય કહીશ ને એમાં એક મૌનનો પણ કહીશ કે મૌન રાખવો ને એ શ્રેષ્ઠ ઉપાય છે. જતું કરવાની ભાવના રાખવી, વાદ વિવાદ ટાળો એટલે ઘણી બધી વસ્તુનો સોર્ટ આઉટ થઈ જાય. બીજું, તમારે પિતાના આરોગ્યની પણ ચિંતા રહેશે. ધર્મ પ્રત્યે આસ્થા ઓછી થઈ જાય. અમુક વાર એમ થાય કે આટલું બધું કરીએ છીએ છતાં પણ આવું ફળ મળે છે, ચિંતાઓ થાય છે. પણ એવું ના કરતા, એ કસોટીનો સમય છે, પણ ધર્મ પ્રત્યેની આસ્થા તમે ઓછી ના થાય એનું ધ્યાન રાખજો. બીજું, તમારે અહીંયા તમારા ઈષ્ટદેવનું પૂજન કરજો, હનુમાનજીને શરણે જવાનું, એટલે આમાંથી તમને રાહત. અને બીજી વિશેષ રાહતમાં તમને કહું, ત્રણેય રાશિ માટે, મકર, કુંભ અને મીન રાશિ માટે હવે શનિદેવના ઉપાય તરીકે આપણે શું કરવાનું? તો સૌથી પહેલું તો કોઈ પણ તકલીફ હોય ને તો ગ્રહોના અધિપતિ શિવજી, મહાદેવજીના શરણે જવું અથવા તો એમનો જે અંશ છે હનુમાનજી, હનુમાનજીને શરણે જાઓ. આ બે વસ્તુ છે, કેમ કે એ દેવોના દેવ છે અને આ એમનો અંશ છે હનુમાનજી. બીજું, શનિવાર મંગળવારે ખાસ હનુમાનજીના દર્શન કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા, સુંદરકાંડનો પાઠ કરવો. બીજું, આમાં કહે છે જપ, તપ, દાન, યજ્ઞ આ બધું કરવું. યજ્ઞ શ્રેષ્ઠ છે, તરત જ ફળ મળે શ્રદ્ધાથી કરો તો. કર્મ બે કીધા છે, યજ્ઞ અને તર્પણ. યજ્ઞના સ્વાહાકારથી દેવ તૃપ્ત થાય અને તર્પણથી આપણા પિતૃઓ તૃપ્ત થાય. આ બે સિવાય કોઈ દુનિયામાં એવું કર્મ નથી કે તમે એ શોર્ટકટ એ છેલ્લું છે, એનું ફળ સારું નથી હતું. પણ યજ્ઞ અને કર્મ, યજ્ઞ કર્મ અને પિતૃકર્મ આ બે શ્રેષ્ઠ છે. તો આ બે વસ્તુ કરવાથી તમને વસ્તુ વધુ ફાયદો થાય યજ્ઞથી. બીજું, યજ્ઞ કોનો કરવો એવો પ્રશ્ન થાય તો મહાદેવજીનો યજ્ઞ કરી શકો, હનુમાનજીનો કરી શકો, બરાબર છે. એ સ્વાહાકાર થાય એટલે તમને એનું પોઝિટિવ ઉર્જા એની પ્રાપ્ત થતી હોય છે. બીજું એવું કહેવાય છે કે દાન કરવું. દાન ધર્મનો ચોથો છેલ્લો પાયો છે અને અત્યારે કળિયુગમાં દાનથી જ આપણો આ ધર્મ ટકી રહ્યો છે. ચાર પાયા હતા, એમાંથી એક જ પાયો રહ્યો છે દાનનો. દાન શ્રેષ્ઠ છે. શનિદેવની પ્રિય વસ્તુનું દાન કરવું, કાળા તલનું દાન કરો, કાળા અડદનું, જરૂરિયાતવાળા વ્યક્તિને કંઈક સારું એવું દાન કરો. બીજું, ભોજનનું દાન પણ શ્રેષ્ઠ કીધું છે. ગાયને ઘાસચારો કરો.
આ બધું તમે કરી શકો. બીજું, તમે એ દિવસે ઉપવાસ પણ રાખી શકો, પણ ભૂખ્યું ન રહેવાતું હોય, ઘણા બધાને કામ ધંધો હોય તો એના બીજું તમે કરી શકો, જપ કરી શકો. હવે શનિદેવનું બીજ મંત્ર છે, એનો જાપ કરવાથી બહુ જ ઉત્તમ, જલ્દી સારું ફળ મળતું હોય છે. તો શનિદેવનો બીજ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. બીજી વાર કહું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ બીજ મંત્રનો, શનિદેવના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. જાપ સંખ્યા છે 23,000ની. એમ થાય કેટલા જાપ કરવાના, તો 23,000. પણ કળિયુગમાં એવું કહેવાય છે કે કોઈ બી જાપની સંખ્યા હોય એના 4 ગણા કરો ને તો શુભ ફળ, સારું ઉત્તમ ફળ મળે છે. તો 23,000ના 4 ગણા એટલે કે 92,000ની જાપ સંખ્યામાં આ જાપ કરવાના આ મંત્રના. બીજું તો તમે સુંદરકાંડનો પાઠ કરો અથવા તો તમે નિત્યકર્મ તમારું સુધારો ને તો પણ ઘણી બધી સમસ્યાઓ, ઘણા બધા ગ્રહોના દોષો પણ નિવૃત્ત થતા હોય છે. તે કરવામાં સુધારવામાં શું કરવાનું કે બને ત્યાં સુધી સત્ય બોલવા પ્રયત્ન કરવો, ખોટું નહીં બોલવું, બીજા વ્યસનો કરવા નહીં, વડીલોને માન સન્માન કરવું, નિત્ય આપણા ઈષ્ટદેવની પૂજા, નિત્ય કર્મ હશે ને તો કોઈ પણ વસ્તુ હશે ને, પેલું કહેવાય છે ને સૂળીનો ઘાસ હોયથી સડે, એના જેવું થશે. કોઈ પણ વસ્તુ આપત્તિ આવશે ખરી, પણ તમને પ્રોટેક્શન તમારા ઈષ્ટદેવનું અથવા તમારા નિત્યકર્મનું જે પુણ્ય હશે એનાથી એનું રક્ષણ મળી શકશે. તો આ હતી શનિદેવ વક્રી બનીને મકર, કુંભ અને મીન રાશિને કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.